ભાવનગર શહેર કુંભારવાડા વિસ્તારમાં બે દિવસ પહેલા મર્ડરના આરોપીઓનો ઘટના સ્થળે લઈ જઈને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. બિરો ચીફ ફીરોજ સેલોત, Janta news, Bhavnagar.
માત્ર અડતાલીસ કલાકની અંદર જ આ બોરતળાવ પોલીસ છે તેમને તમામ હત્યારાઓને ઝડપી પાડ્યા છે અને ઘટના સ્થળ ઉપર લઈ ત્રણ હત્યાનો બનાવ બન્યા છે, જેમાં સૌથી પહેલા તરસમિયા વિસ્તારની અંદર સુરેશભાઈ નામના વ્યક્તિની હત્યા થઈ હતી અને ત્યારબાદ જે અકવાડા વિસ્તાર આવેલો છે જ્યાં દિનેશભાઈ પકડાયા છે તેની વાત કરવામાં આવે તો નદીમ સોરઠિયા, સલીમ સોરઠિયા, સાહિલ શાહ, શાહનવાઝ સોરઠિયા તેમજ સાદિક સોરઠિયા નામના હા એને બેનો.
નગરની પોલીસ પણ હવે કડક પગલાં ભરી અને આજે આરોપીઓ આજે નિર્દયતાપૂર્વક આ તમામ ઈસમો છે તેમને એકસંપ કરી અને હત્યા કરી છે. તે બાબતે પોલીસ છે તેમના દ્વારા પકડ કરી છે અને બનાવ સ્થળ ઉપર લઈ જઈ અને પંચનામું કરી રહી છે અને હત્યાની ઘટનાને કેવી રીતના અંજામ આપ